હેલો મિત્રો, આજે માર્કેટ પડી ગયું છે. Nifty around one percent down છે, એક ટકો નીચે જતી રહી છે. શું કારણે માર્કેટ પડી રહ્યું છે? શું તમારે ચિંતા કરવાની જરૂર છે? જો તમારું ઇન્વેસ્ટમેન્ટ છે તો તમારે શું કરવું જોઈએ, અથવા તમે નવું ઇન્વેસ્ટ કરવા માંગો છો તો તમારે કરવું જોઈએ કે હાલ રાહ જોવી જોઈએ માર્કેટ પડી જવા માટે? તો આજે જે આપણે જોઈ રહ્યા છીએ માર્કેટ, યાની કે નિફ્ટી વન પર્સન્ટ ડાઉન છે, એનું જો મેઇન રીઝન કોઈ હોય તો યુએસના વીક મેન્યુફેક્ચરિંગ ડેટા છે. યુએસની અંદર કાલે જે ડેટા આવ્યા છે એ થોડા ખરાબ રહ્યા છે અને થોડા વીક છે, જેવા એક્સપેક્ટેડ હતા એટલા રહ્યા નથી. બીજી વસ્તુ કે જે ઇન્ફ્લેશન છે, એમ ઇન્ફ્લેશન પણ યુએસની અંદર ખૂબ જ વધી ગયું છે, જે સેમ આપણા ભારતની પણ સ્થિતિ છે. અને ઇન્ટરેસ્ટ રેટ ત્યાં આ વખતે જે ફેડની મિટિંગ થઈ, ફેડ યાની કે યુએસની જે રિઝર્વ બેંક છે, ફેડરલ રિઝર્વ, એમની મિટિંગ હતી અને એમાં એક્સપેક્ટેડ હતું કે એ ઇન્ટરેસ્ટ રેટ, વ્યાજના દર ઘટાડશે, પણ વ્યાજના દર એમણે યથાવત રાખ્યા છે, કોઈ પણ ઘટાડો કર્યો નથી, જેની અસર આપણને માર્કેટ પર જોવા મળી રહી છે. જો હવે વાત ખાલી ઇન્ડિયન માર્કેટ્સની કરવામાં આવે તો ઘણીવાર દોસ્તો એવું થતું હોય છે કે માર્કેટને કોઈ રીઝનની જરૂર હોય છે ઉપર અથવા નીચે જવા માટે. જો ઇન્ડિયન સ્ટોક માર્કેટની આપણે વાત કરીએ તો ઓલરેડી બધા જ શેર, જેટલી પણ કંપનીઝ છે એ ઓવરવેલ્યુડ છે, જે એમના પરફોર્મન્સ છે એમની કરતાં ભાવ ઘણો બધો વધી ગયો છે. જે એમનું રીઝન છે એ બહુ જ સિમ્પલ છે કે બહુ જ વધારે પૈસા અને ખૂબ જ ઓછી તકો, યાની કે શેર ઓછા છે અને પૈસા માર્કેટમાં વધુ આવી રહ્યા છે. આ રીઝનને લીધે માર્કેટનું વેલ્યુએશન વધી ગયું છે. કારણ કે તમે પણ જોયું હશે કે છેલ્લા ઘણા સમયની અંદર માર્કેટની અંદર જે આપણા રિટેલ ઇન્વેસ્ટર છે એમનો ખૂબ પૈસો આવી રહ્યો છે, જે આની પહેલાં ક્યારેય પણ માર્કેટમાં આટલું ઇન્વેસ્ટમેન્ટ રિટેલનું પાર્ટિસિપેશન યાની કે ભાગીદારી ન હતી, જે અત્યારે આપણને જોવા મળી રહી છે અને જે વધી રહી છે. તો પૈસાનો જો ઇન્ફ્લો છે, જે પૈસા આવી રહ્યા છે માર્કેટમાં એ ઘણા બધા વધારે છે. એના હિસાબે શું થાય, જે શેર છે એની સંખ્યા તો એટલી જ છે, ઓપોર્ચ્યુનિટી જે તકો રહેલી છે એ એટલી જ છે, પણ પૈસા વધુ આવી રહ્યા છે. એના હિસાબે શું થાય કે તમારે વધારે પ્રાઇસ પર કોઈ પણ સ્ટોકને પરચેસ કરવો પડે છે, કોઈ પણ વધુ કિંમતે તમારે એ શેરને લેવો પડે છે, એટલે એ શેરને એનાથી પણ વધુ કિંમત પર લઈ જાય છે. આ બહુ સરળ એક ગણિત છે.
કે લેવાવાળા કરતાં વેચવાવાળા ઓછા હોય એટલે ભાવ વધી જાય, અને જ્યારે લેવાવાળા કરતાં વેચવાવાળા વધુ હોય ત્યારે ભાવ ઘટી જતો હોય છે. તો ભારતની અંદર પણ આ વસ્તુ છે. પણ આ કારણ કે વેલ્યુએશન ઘણું બધું વધુ હોવાને કારણે માર્કેટને કોઈ પણ એક કારણની જરૂર હોય છે નીચે જવા માટે. તો આજે પણ યુએસ માર્કેટના ઇન્ડસ્ટ્રીયલ ડેટા છે, મેન્યુફેક્ચરિંગ, એ એટલા સારા ન રહ્યા અને જેના હિસાબે યુએસ માર્કેટની અંદર થોડી અનસર્ટેનિટી, અનિશ્ચિતતા જોવા મળી, જેની અસર આપણા માર્કેટ પર થઈ છે અને માર્કેટ પણ આજે આપણું નીચે આવ્યું છે. જો બેન્કિંગ સેક્ટરની વાત કરવામાં આવે તો બેંક નિફ્ટીને એટલું બધું નીચે નથી ગયું જેટલું નિફ્ટી નીચે ગઈ છે, કારણ કે એચડીએફસી બેંક અને બીજી ઘણી બધી બેન્કોએ ફાઇનાન્સને થોડું પકડી રાખ્યું છે. પણ હવે આપણે આના પછી તો શનિ રવિ છે એટલે માર્કેટ કાલે હશે નહીં. હવે આ બે દિવસની અંદર કેવી એક્ટિવિટી થાય છે અને રિઝલ્ટની પણ સિઝન છે. જો બીજા પોઈન્ટની વાત કરીએ તો ભારતની અંદર કંપનીઓના જે પણ રિઝલ્ટ આવી રહ્યા છે એ પણ એટલા બધા સારા નથી. અગર નિફ્ટી ફિફ્ટી સ્ટોકની જો વાત કરીએ આપણે તો પણ એવરેજ રિટર્ન છે અરાઉન્ડ ઝીરો પોઈન્ટ સેવનની એવરેજ છે. ઈપીએસ ગ્રોથની વાત કરીએ તો તો એ પણ કંઈ એટલું બધું આશાકારક અથવા તો ઉત્સાહજનક રિઝલ્ટ નથી જે આપણે જોઈ શકીએ છીએ, જેની અસર ઓબ્વિયસલી માર્કેટ પર થવાની છે. અને આવનારા સમયમાં હજુ પણ ઘણી બધી કંપનીઓના રિઝલ્ટ લાઇનમાં છે, જેવી જેવી રીતે આવતા જશે માર્કેટ એ મુજબ રિએક્ટ કરશે. પણ જે રીતે આપણું જે આ લાસ્ટ ક્વાર્ટર છે એ કારણ કે ચૂંટણી હતી પૂરા દેશમાં, જેને હિસાબે આ ક્વાર્ટર પર અસર જોવા મળે છે, ઓબ્વિયસલી થાય જ છે, જેની અસર આ રિઝલ્ટ પર જોવા મળશે. તો એવું માનીને ચાલીએ કે એટલું બધું ઉત્સાહવર્ધક રિઝલ્ટ નહીં જ હોય. તો હવે જે ઇન્વેસ્ટરની આશા છે એ નેક્સ્ટ ક્વાર્ટર પર છે, તો આમાં કંઈ એટલું બધું નથી એટલા માટે થઈ અને કદાચ માર્કેટ અહીંયાથી કરેક્ટ થાય તો નવાઈ નથી. પણ જે રીતે માર્કેટની અંદર અત્યારે ઇનફ્લો છે, પૈસા આવી રહ્યા છે, જે માર્કેટને નીચે જવા દેતું નથી, જે પણ એક અનિશ્ચિતતા ક્રિએટ કરે છે માર્કેટમાં. અને જો તમે એવું વિચારતા હોય કે હું અહીંથી પૈસા કાઢી લઉં તો આ, કારણ કે માર્કેટ હવે ટોપ પર છે, વીસ હજારે લોકો કહેતા હતા કે માર્કેટ ટોપ પર છે, બાવીસ હજારે કહેતા હતા, ત્રેવીસ હજારે કહેતા હતા, ચોવીસ હજારે કહેતા હતા અને હાલ તો પચીસ હજાર, તો હવે તો ટોપ જ થઈ ગઈ એવું લોકોને લાગે છે.
પણ એક સિનારીઓ અહીંયા આપણે વિચાર કરીએ કે તમે એક ઇન્વેસ્ટર છો અને તમે ઇન્વેસ્ટ કરેલું છે અને હવે તમને એવું લાગે છે કે આ ટોપ થઈ ગયું ને તમને ક્યાંક ને ક્યાંક એવો ડર છે કે અહીંથી માર્કેટ નીચે આવશે તો મારો જે પણ પ્રોફિટ છે એ ધોવાઈ જશે. પણ એક સિનારીઓ આપણે વિચારીએ, માનો કે તમે વેચી દીધું અહીંયાથી અને માર્કેટ થોડું કરેક્ટ પણ થાય, ચલો માની લઈએ થોડું કરેક્ટ થાય, તો તમે પૈસાનું શું કરશો? તમે બોન્ડમાં નાખશો, તમે બેંકમાં જમા કરશો, શું કરશો? તો પણ તમને એ પાંચ છ ટકા રિટર્નથી વધારે રિટર્ન તો મળવાનું નથી. હવે જો માર્કેટ કરેક્ટ પણ થશે તોય તમે પાંચ છ ટકા રિટર્નમાંથી તો નથી જ જવાના, રાઈટ? પણ જો અહીંથી ચલી જશે તો તમે રહી જશો. એટલા માટે બહુ વિચારવા જેવું છે, કંઈ ઉતાવળ ના કરતા, ઉતાવળમાં કંઈ પગલું લેવા જેવું નથી. માર્કેટ ક્યાં જશે હજુ કંઈ કહી શકાય એવી સ્થિતિ નથી. એવા કોઈ ચોક્કસ પરિબળો નથી કે જે માર્કેટને નીચે જ લઈ જાય અને એવા પણ પરિબળો નથી કે જે માર્કેટને ઉપર જ લઈ જાય. તો અત્યારનો જે સમય છે એ જેને આપણે વેઇટ એન્ડ વોચ કહીએ છીએ કે રાહ જોવાનો સમય છે. Have patience, થોડી ધીરજ રાખો, શું જાય છે. જેવી રીતે હિન્દીમાં કહે છે ને કે દેખતે હૈ ઊંટ કિસ કરવટ બેઠતા હૈ, તો આવનારા જે આ રિઝલ્ટની સિઝન છે એમાં આપણને ખ્યાલ આવી જશે કે ઊંટ કિસ કરવટ બેઠતા હૈ. ત્યાં સુધી માર્કેટને ક્લોઝલી વોચ કરતા રહ્યો અને વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી પૂછો.